Bhavnagar ટ્રેનમાં સોમવારે રાત્રિના સમયે એક સાધુએ લોકોએ બાળક સાથે ઝડપી પાડી પોલીસને સોંપ્યો હતો, જ્યારે લોકોએ સાધુએ બાળકનું અપહરણ કર્યું હોવાની શંકા વ્યક્ત કરી હતી.
Bhavnagar શહેરમાં કહેવાતા સાધુની પાપલીલા પોત પ્રકાશી રહી છે. થોડા દિવસ પહેલા ઢસાના સાધુ જાલી નોટમાં ઝડપાયો હતો. તેમાં બીજા એક ગુનાહિત ઇતિહાસ ધરાવતા સાધુ એ અનેક સાધુ પર હુમલો કર્યાની ઘટના હજુ તાજી જ છે. ત્યાં વધુ એક સાધુ પાસેથી અપહરણ કરીને લવાયેલા બાળકની શંકા સાથે પોલીસે હવાલે કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરથી ભાવનગર આવી રહેલા લોકલ ટ્રેનમાં એક સાધુ એક બાળક સાથે મુસાફરી કરી રહ્યો હતો. ટ્રેનમાં રહેલા અન્ય મુસાફરો કે જે ભાવનગર બોટાદ વચ્ચે અપડાઉન કરે છે, તેને આ સાધુ અને બાળકની વાતચીત પર શંકા જતા તેની સાથે રહેલ આ બાળક કોઈ અજાણ્યું હોય અને તેને આ સાધુ પરાણે લઈ જતો હોય તેમ લાગતા ટ્રેનમાં રહેલા લોકોએ સાધુની પૂછપરછ કરી હતી, જેમાં જવાબ દેવામાં ગલ્લા તલા કરી રહેલા સાધુએ મુસાફરોને ધમકાવવાનું શરૂ કરતા પોલીસને જાણ કરવામાં આવી હતી અને ભાવનગરના પરા રેલવે સ્ટેશન પાસે બંનેને લાવવામાં આવ્યા હતા, જ્યાં બાળકે જણાવ્યું હતું કે તેને આ સાધુ જોડે આવવું ના હતું, પરંતુ પરાણે તેને લઈ આવ્યો છે.
એમ જો તને પરાણે લઈ આવ્યા છે કે
હા, હું આ તો જતો તો મન નતો આવું, તો મને જોરી મને લઈ આવ્યો. એના કાલ પ્રોગ્રામ હતો, મેં બે દી રોકાવું તો કે હા કે ના, તો ને આજ ગમે એમ કરીને લઈ જાવ. તો ઓલો ભાઈ કાંઈ કઈ ના આવ્યો, કે તું મૂકી ગયો હતો તો મારે એને કેમ કેવું ના પાવું.
તને ક્યાં લઈ તને ક્યાં લઈ જવાના હતા?
એ લઈ જવાના હતા એના ઘરે. પછી કે કઈ વાત કરતા હતા કે બીજે ની આશ્રમમાં લઈ જાવ, તો મારે હું જાઉં તો અહીંયા મજા આવતી હતી જેવાનો તે મા બાપ જેવો રાખતા હતા, એટલે મારે નતો જવું તો લઈ આવ્યો.
એકચ્યુઅલમાં સર
જે બાળક ટ્રેનમાં સાધુ સાથે મળી આવ્યો હતો તે મૂળ કચ્છનો છે, જેના માતા પિતા ભૂકંપમાં માર્યા ગયા હતા અને આજથી પાંચ વર્ષ પહેલા ટ્રેનમાં બેસીને પોરબંદર આવી પહોંચ્યો હતો, જ્યાં એક મંદિરમાં રહીને મંદિરની સાફ સફાઈનું કામ કરતો હતો. એક મહિના પહેલા આ બાળક આ સાધુના પરિચયમાં આવ્યો અને તેણે આ સાધુ પોરબંદરથી તેને સાથે લઈ ગયો હતો અને અનેક સ્થળો પર ફેરવી લાવ્યો હતો. આવા લંપટ સાધુ તો તેની જમાત તો વધારો કરવા અને પોતાના કામો કરાવવા માટે આવા બાળકોને ઉપાડી જતા હોય છે. ટ્રેનમાં રહેલા મુસાફરોના મતે આ બાળકને કોઈ કાળો દોરો પહેરાવી તેની ઉપર કોઈ તાંત્રિક વિદ્યા કરવામાં આવી હતી, જેથી આ બાળક ટ્રેનમાં અન્ય કોઈ સાથે વાત કરવા તૈયાર ન હતો. પરંતુ લોકોને શંકા જતા આ બાળકને પહેરાવવામાં આવેલ કાળો દોરો તોડી નાખી બહાર ફેંકી દેતા આ બાળક બોલવા લાગ્યો હતો અને સમગ્ર મામલો બહાર આવ્યો હતો, જેથી હાલ અપહરણની શંકાના આધારે આ સાધુને પોલીસે સોંપી દેવામાં આવ્યો છે.
જજ્ઞેશભાઈ છે. અમે લોકો બોટાદથી ભાવનગર અપડાઉન કરવા વાળા છીએ રેગ્યુલર, અને બોટાદથી અમે ચડ્યા એટલે પછી આ લોકો જે કમ્પાર્ટમેન્ટમાં બેઠા હતા એની બાજુની જ તે સીટ ઉપર અમે લોકો હતા. પણ ધોળાથી એ ટાઈપનું વર્તન લાગ્યું કે ભાઈ આની હારોહાર છે, પણ આ છોકરો કંઈક મૂંઝાય છે. એટલે ત્યાં બીજા બે ચાર ભાઈઓ હતા ને, એણે પૂછ્યું ને એટલે બાબાએ તરત જ તેની હારોહાર બેહુદું વર્તન કરી, આમ છે ને તેમ છે ને, આ જે નંબર છે એ પોલીસના નંબર છે ને આ ફલાણા નંબર છે ને તમારે જ્યાં ફોન કરવો ત્યાં કરો ને, અમારા ભાઈનો છોકરો છે ને હું ન લઈ જઈ શકું, અમારે શ્રીમંતનો પ્રસંગ છે એટલે હું લઈ જાઉં ને, એટલે એ લોકો બધી કાર્યવાહી એ લોકોએ બંધ કરી દીધી. પછી હું અને મારા જે કાંઈ મિત્રો હતા બધા સાથે અપડાઉન વાળા, એ બધાએ નક્કી કર્યું કે ભાઈ આમાં કંઈક ને કંઈક આપણે કરવું પડશે. એટલે સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફોન કરી અને જાડેજા સાહેબનો સંપર્ક કરી અને અહીંયા સુધી વાયા વાયા થઈ અને બધું તમારો સહકાર મળ્યો છે, પોલીસ વાળાનો વ્યવસ્થિત સહકાર મળ્યો છે. આ બાળકને જે કાંઈ એ બાવાની યાર અમારે વાત થઈ ને ત્યારે એમ કીધું કે હું લખનૌ થી આમ છું તેમ છું, પછી પાછી થોડીક વાર જુનાગઢની વાત કરી, પછી કાંઈક પોરબંદરની વાત કરી, બધી અલગ અલગ વાત કરી છે સાહેબ. બિલકુલ સો સો ટકાની વાત છે એ, કારણ કે આમાંથી જે બાળક છે એને તમે પૂછી જોઈ શકો છો, કારણ કે નહીંતર આટલી બધી આ વસ્તુ કરવાની થતી જ નથી આપણે. અને હા, મેઇન વસ્તુ એ છે કે એના હાથમાં બ્લેક દોરો બાંધેલો હતો, ચાર વડો. એ બ્લેક દોરો મેં તોડી અને ચાલુ ટ્રેને મેં બહાર નાખી દીધો, પછી આ છોકરો બોલતો થયો છે. ત્યાં સુધી આ છોકરાએ કોઈ પણ જાતની વાત કરી નથી, એ પાક્કું છે.
ભૂકંપના કારણે અનાથ થયેલો આ બાળક પરિવારની હૂંફ અને પ્રેમ માટે મંદિરમાં રહીને લોકોની સેવા કરી રહ્યો હતો, પરંતુ આ લંપટ સાધુ અને બાળકને ફોસલાવીને કોઈ લાલચ આપી તેની જોડે લઈ જવામાં સફળ થયો અને જેમાં પણ સાધુએ બાળક પર તાંત્રિક વિદ્યા કરી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. Bureau report, S nine news, Bhavnagar.